જવાની તૈયારી કરી દીધી, થેલા ભરાઈ જાય. અને સાહેબ તો હેડે ખરા પહેલાં. અને એક એક થેલો એ, એક થેલો આ ને એક થેલો આ ને કેટલા થેલા થયા એ દક્ષુ? હજુ તો એક થેલી તો આ કપડાં તો રહી જાય, એ બધો લઈ જવાનો અહીં. કેટલો કપડો થવાના હેડે અહીં દક્ષુભાઈ એન પપ્પાને એક્ટિવા મૂકવા બધા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દીધી છે. આજે જવાનું છે બહાર. ઘરકામ તો મેં કરી લીધું છે, પણ જવાનું છે આજે હવે દિવાળી કરવા બહાર. એટલે બન્યા રહેજો, અમે શું શું કરીએ છીએ, ચો જઈએ છીએ, બધું જોતા રહેજો. ફાટક બંધ. કુંદરાસણ ચોકડી પહોંચી ગયા. હવે સાહેબની રાહ જોવાની, સાહેબ પાછળ હવે એવાની રાહ જોઈએ છીએ. હવે ચારા આવી સાહેબ ખબર નહીં. હવે કુંદરાસણ ચોકડી તો પહોંચ્યા છીએ. જો આ બાજુ સાધનોને એવું હું દક્ષુ બે સોયડો ઊભો રહ્યા છીએ. સાધનોની તો એટલી ભીડ છે ને એટલું છે બધું. દિવાળી દેખાય છે, દિવાળી હોય એવું. હવે પહોંચ્યા છીએ રવિ ઘેર. તો અમે રવિ ઘર છે, પણ થાકે હું દક્ષુ બે. ટ્રા ટ્રાફિક બહુ હતો નહીં દક્ષુ?
કંટાળી જાય ટ્રાફિક. હમ.
કલોલમાં તો બાપા ટ્રાફિક ટ્રાફિક એટલો કંટાળો આવી ગયો ને. હજુ જો આ મંદિર બને છે અહીંયા.
હજુ બની નહીં રહ્યું, જ્યાં વર્ષે બનતું.
હા છે, પોરે બનતું હતું, હજુ નહીં બન્યું. બાર મહિનાથી બને છે, બાર મહિના ઉપરથી બનતું છે નહીં દક્ષુ?
બાર મહિના ઉપર.
તો એ નહીં બનતું, બની રહ્યું. હેડો હવે દક્ષુભાઈ, ગરમી લાગી તો પપ્પા તો શીખર ટ્રાફિકમાં ફસાઈ ના જાય તો સારું.
Hello guys, back to my channel. તો તમે જોઈ શકો છો, અત્યારે મારા ઘરે બધું બન્યું છે. ચોળા ફળી છે, મકઈ પૂમા છે,
મકઈ બહુ આજે
અહીંયા આગળ પકડ, આગળ.
મકઈ પૂમા છે,
ચેવડો.
ચેવડો છે અને અત્યાર અહીંયા કાચા
પૂરી ને એવું બધું.
અને અહીંયા મારા મમ્મી, રુદ્ર અને મારા કાકા આવી રહ્યા.
હું નહીં ખાતી હો બકા.
ભીડમાં દેખાતા નતા, આવી રહ્યા. તાર માટે મારા બા. તો મારી દીદી અત્યારે ઊંઘે છે અને મારા દાદા અહીંયા ફોન જોવે છે અને હંગા હંગા નાસ્તો ખાય છે. તો અત્યારે અમારે તડકો નીકળ્યો.
ગયા રવિભાઈના ઘરે કલોલ દિવાળી કરવા નહીં વ્યોમી? કેવું હો કહો?
મસ્ત મસ્ત.
મસ્ત છે. જો ફટાકડા ને એવું બતાવો પાછું બધું.
દેખો હમારા કપડા.
હમ જો.
કોઈ મળ્યા તા.
હા, ગોયણે મળે છે એવું.
ગોવા. દેખો હમારા કપડા.
આ બધા કપડાં હુકવાય છે
આ ઓમેના કપડા, આ મારા કપડા.
એવું.
હા.
હમ
હવે
અને મારું કપડું પાડીને એ છે.
હે.
જો આ બે જણ મસ્તી કરી અને હું ઓટા મારું ને. હેડો હવે ઘરમાં બધું હરખું કરો.
હમ
નાસ્તો બનાવ્યો હોય તે ઘરમાં બધું હરખું નહીં કરવાનું?
ના.
નહીં કરવાનું? કેમ કેમ નહીં કરવાનું? જો ઉપર હેડે હેડો ને હવે અંદર બધું હરખું કરી દઈએ. અને નાસ્તા આ બધા રમકડો કોનો?
હમારે.
તમારા જો કેટલો બધો રમકડો ભેગો કરે તારો. હમ રિઝલ્ટ આવ્યું નહીં આવ્યું?
ના.
દિવાળીનો કકરાટ ઓનું કાઢવાનો અમારે.
મગ નહીં.
તારો કકરાટ નહીં?
ના, વ્યોમી વ્યોમી.
વ્યોમીનો કકરાટ ચો જે કકરાટ ત્યાં
નેચે ફટાકડા.
વ્યોમી બેનનો કકરાટ કાઢવાનો. ઋતુ, કોનો કકરાટ કાઢવા જવાનું?
બધા જ કે છે.
તારો? હમ
ચાલો બટાકા ફોડને. અલા ચાલો ના બા.
હવે આ મને કે ખેડા મારા અંગાત ફટાકડા ફોડવા. હવે અંધાર થઈ, બહાર તો અંધાર થઈ ગયો, હવે શું?
બાગલામાં બેવ મકલે બાર બેવો ના.
હા, હેડો હવે કકરાટ કાઢવા જવાનું. પૂરીનો વડો બનાવી દીધો છે તે. ચાલો કકરાટ કાઢવા જવાનું હોય ને, પૂરીનો વડો બનાવી દીધો એ તે. આ આ રહ્યું, ફ્રીજમાં મૂકી દે બેટા. જો પૂરીનો વડો બનાવે કકરાટ માટે, ખીચડી ને શાક ને ફ્રીજમાં મૂકી દે.
હું મૂકી દઉં બધું. લે, હું મૂકું હેઠું બધું.
સાહેબને મજા છે.
કેવું સાહેબ કહો, દિવાળી?
બસ આરામ.
આરામ. મારો પડછાયો પડ્યો, હવે દેખોણે આરામ.
આરામ કરીએ, મોબાઈલ જોઈએ.
હો, એ તો એ જ ને તાણ.
પંખો કર, ગરમી લાગે.
ગરમી લાગી, પંખો કરો. ભવા બેન, તમારા દાદા
ધીમો કર.
ફૂલ રાખી હોય તો ફૂલ જ જોશે.
પાછળ જો.
જો ભવાઈ કેવા દીવા કરે. એક તો ખાટલો એ રીતે મૂક્યો સાહેબ, તે અમારે હેડતાય ના ફાવે.
આ બાજુ જગ્યા. જય બાજુ.
જો ભવાઈ મસ્ત શણગારીએ ભવા. એ આમ નેચે રાખીએ તો દેખાય,
બહારથી બતાવે.
નેચેથી સારું દેખાય ને.
આ અહીંયાથી દેખાય.
આ જો સોસાયટી કેવી હોય. અને પેલો અમારો બૂન જો કકરાટ, ઓય કકરાટ.
શું થયું?
જય બાજમ બાજા ચાલુ. કકરાટ કાઢવા માટે તૈયારીઓ કરી. હા હેડા, બધાને કકરાટ કાઢવાનો જ છે. ભવાબેન લોટો બોલે હેડા બેટા, આ તૈયારી કરી દીધી. બહુ આમ પકડ, હું ફોટો પાડ આમ, એટલે મારે પેલું એ મૂકવા થાય. ભવાબેન કકરાટ કાઢી.
પાછળ જો.
થોડા ફોડો છે.
બસ થઈ ગયું.
કલોલનો નજારો રાતનો. ફટાકડાનો અવાજ આવે છે ને, એટલો બધો ફટાકડા ફટાકડા. અને અહીંયા સાહેબ બેસી જાય. ફટાકડા ફોડવાનું કામકાજ ચાલુ છે.
બધું એક દાડા હરખું ના કરતો.
ભવ્યાન પિનલ અમે બધા ફટાકડા ફોડીએ બેઠા, અમે બે જણ બેઠા છીએ નહીં.
કલર થઈ ગયો ચકલી.
અને દક્ષુભાઈ જો ફટાકડા ફોડી. પેલા ભાઈ કર્યા
મમ્મી
દક્ષુભાઈ
અલ્યા, ઊભું જ ન લીધું પણ આડું થઈ ગયું.
નેચે પડી ગયું દક્ષુ.
તો તાહનું ફૂટું.
એ પેલું હરગાવાનું હતું.
અને ના કાકા.
હા, એ ફોડો જો. શ્યામલ ડુપ્લેક્સ દેખવાનો દક્ષુ.
લાય.
ના, તડતડ્યો નહીં.
જો છે ફટાકડા ફૂટી.
ઓવા ઉપર જોઈ. શોર્ટ પેલા
બોલો ફટાકડા.
વગાડીને બેહ્યા છે અત્યારે તો.
જો અમારે અબુનને પોપટ પાડ્યો. હું પોપટ પાડે કઈ દો હવે હેડો.
હા, સ્ટેપલરની પિન વાળી.
ટેપલરની પીન વાગી જઈ. બોલો, દિવાળી કરીને બેસી ગયો નહીં.
તાપડી કરવી
કોઈ નહીં, હજુ કાલનો દાડો છે.
હવે મટી જવાનું,
આ તો વટી જશે. આજ રાત્રે જઈને બરફ ઘસી દેવાનો.
હવે મટી જવાનું. જો આ ભાઈને બહુ ફટાકડાનો હરખ આવ્યો લાગે ને પિનલ.
હરખ જાય.
અહીંયા કરો, અહીંયા.
હા. જો પેલું હળગ્યું દખતું ચો ચડ્યો જોજે.
ઉપરથી લા યાર ઝાડવા.
મામા ના બના.
ઝાડવામાં જતું રહ્યું, તૂટી ગયું. જા.
આ મંડળા, આ બીજી મંડળા.
આ બે પાગલ ને.
આ બે મંડળા.
આ સ્પેશિયલ બીડી બંડલ, પેલું ટેલિફોન બીડી.
આ અને પેલી બે જણીઓ રે ને એ બહુ મસ્તી કરી, બે જણા ભેગો થઈ.
સ્પેશિયલ બીડી બંડલ, પેલી ટેલિફોન બીડી બંડલ.
બે એટલી મસ્તી કરી, બધા એને જ મસ્તી કરાવી, એને જ હસી.
હું બી મંડળું, હું બોલ પેન મંડળું.